સુરતના લિંબાયત વિસ્તારમાં રાત્રે એક પરિવારમાં હલ્દીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ત્યારે જૂની અદાવતમાં લોહિયાળ ખેલ ખેલાયો હતો. યોગેશ મારવાડીના દીકરાના લગ્ન પ્રસંગમાં આવેલા અજય ઉર્ફે પિન્ટુ ગિરાસે પર હુમલાખોરે જયેશ પાટીલ અને સુરજ ભવાનીએ જાહેરમાં ફાયરિંગ કર્યું હતું. આ હુમલા પાછળનું મુખ્ય કારણ જયેશ પાટીલના ભાઈની થયેલી હત્યા અદાવત હોવાની પ્રાથમિક માહિતી છે. જયેશ આરોપ છે કે યોગેશ મારવાડીના માણસોએ તેના ભાઈની હત્યા કરી હતી, જેનું વેર વાળવા તે હથિયારો સાથે સીધો લગ્ન મંડપમાં પહોંચી ગયો હતો. તો પ્રાથમિક વિગતો મુજબ આ ફાયરિંગ પાછળ જૂની અદાવત જવાબદાર હોવાનું સામે આવ્યું છે. હુમલાખોર જયેશ પાટીલનો આરોપ છે કે યોગેશ મારવાડીના માણસોએ તેના ભાઈની હત્યા કરી હતી. આ જ હત્યાની અદાવત રાખી જયેશ ઉર્ફે બારૂક પાટીલે તેના મિત્ર સુરજ ભવાની સાથે બંદૂક લઈને લગ્ન મંડપ પર પહોંચ્યો હતો. તેઓ યોગેશ મારવાડીના દીકરા રાહુલના લગ્ન પ્રસંગમાં વિઘ્ન નાખવાને વેર વાળવા માટે આવ્યા હતા. ભોગ બનનાર અજય ઉર્ફે પિન્ટુ ગિરાસે જ્યારે તેના મિત્ર કલ્પેશ સાથે મોપેડ પર સવાર થઈને યોગેશ મારવાડીને મળવા મંડપના ગેટ પાસે પહોંચ્યો, ત્યારે પહેલેથી જ હાજર જયેશ પાટીલ અને સુરજ ઉર્ફે ભવંડર તેની પાસે આવ્યા હતા. "જયેશ, તુમ ઇધર ક્યુ આયે?" કહીને પિન્ટુને લાફો માર્યો હતો અને ગળા ગાળી કરી હતી. ઉશ્કેરેલો જયેશ કમરમાંથી બંદૂક કાઢી લોડ કરી પિન્ટુ પર સીધું ફાયરિંગ કર્યું હતું. આ હુમલામાં પિન્ટુને જમણા પગના ભાગે ગોળી વાગતા તે લોહીલુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડ્યો હતો. ગોળી વાગતા તેને ચક્કર આવ્યા હતા અને તે બાજુમાં પડેલી ખુરશી પર બેસી ગયો હતો. હાલમાં ઇજાગ્રસ્ત પિન્ટુને તાત્કાલિક યુનિટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં ડોક્ટરે તેના પગનું ઓપરેશન કરીને ગોળી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી છે. એસપી વી એમ જાડેજાએ જણાવ્યું હતું કે બારૂક પાટીલ નાનપણથી જ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ રહ્યો છે. તેની સામે અગાઉ પણ ત્રીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને તે છ મહિના પહેલા જ જેલમાંથી છૂટ્યો હોવાની માહિતી મળી છે. ફરિયાદી અજય પિંટિયા વિરુદ્ધ પણ છ સાત ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ઝડપાયેલા આરોપી સુરજ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલો છે. હાલમાં બંને વચ્ચે કોઈ અંગત અદાવત હોવાનું જણાયું નથી, પરંતુ વધુ તપાસ ચાલુ છે. Bureau report, Hind T V news, Surat.
સાહેબ, કઈ ફાયરિંગની ઘટના બની છે, શું હતું, કેટલા આરોપી ધરપકડ, કારણ શું?
ગઈકાલ રાતના ફરિયાદી અજય પિંટિયા અને એની સાથે એનો મિત્ર બંને પોતાના જે એક મિત્ર છે યોગેશ મારવાડી, એના પુત્રના લગ્ન હતા શાંતિનગર ખાતે. એટલે એના લગ્નમાં ત્યાં જતા હતા. દરમિયાન ત્યાં બારકુ પાટીલ અને સુરજ બવંડર એ બંને ત્યાં ઊભેલા હતા અને આને જોતા જ તે જે બારકુ પાટીલ છે એને આ જે ફરિયાદી છે એને એક ઝાપટ મારેલી કે ઇધર તું ક્યું આયા, એ રીતની એની સાથે ઝઘડો કરેલ અને પોતાની સાથે રાખેલો એક દેશી કટ્ટાથી એના ઉપર પગ ઉપર એક ફાયરિંગ કરેલ, જેથી એને ઈજા થતાં એ ત્યાં બેસી ગયેલ ને પછી સારવાર અર્થે એને હોસ્પિટલમાં લઈ ગયેલા, જે તે ત્યાં તેને ઈજા થતાં પોલીસે ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરી અને ધરપકડની કાર્યવાહી હાથ ધરેલ, જેમાં સૂરજ ઉર્ફે બવંડર જે છે એને પોલીસે ધરપકડ કરેલ છે, પકડી પાડેલ છે અને આ જે બારકુ પાટીલ છે એને શોધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને જુદા જુદા વિસ્તારમાં રવાના કરેલ છે.
બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે બારકુ પાટીલ છે એ જે જુવેનાઇલ હતો ત્યારથી જ ગુના કરવાની ટેવવાળો છે. એના વિરુદ્ધ ત્રીસ ઉપરાંત જુદા જુદા ગુનાઓ છે. હજી છ મહિના પહેલાં જ જેલમાંથી છૂટ્યો હોવાની માહિતી અત્યારે અમને મળેલી છે. અને એ સિવાય જે ફરિયાદી છે એનો પણ એના ઉપર પણ છ સાત ગુના દાખલ થયેલા છે. અને જે આને આરોપી પકડાયો છે સુરજ ઉર્ફે બવંડર, એના ઉપર એક પ્રોહિબિશનનો ગુનો છે.
આ બંનેનો કોઈ અંદરો અંદર સંબંધ?
અને હાલ તો કશું બંનેને પરસ્પર વ્યક્તિગત રીતે કંઈ હોય એવું હાલ તપાસમાં જણાઈ આવેલું નથી, પણ વધુ તપાસ જ્યારે ફરિયાદી સ્વસ્થ થાય અને આરોપી પકડાય પછી વધુ વિગત બહાર આવી શકશે.